મારો ને તમારો જગતનો ગુરુ કૃષ્ણ પરમાત્મા, દ્વારિકાનો નાથ, હમણાં આહિર સમાજ દ્વારા એક વિશ્વમાં સોનેરે અક્ષર લખાય એવી ઘટના, એવો પ્રસંગ ઉજવાઈ ગયો. મહારાસ, જે કનૈયો વનના વનમાં રાસ લેતો તો એવી ને એવી લગભગ ચાલી એક હજાર આયરાણીઓને લાખ દોઢ લાખ આયર અમારો માલધારી વરણ. કારણ કે મને ગૌરવ છે કે હું જે વર્ણમાંથી આવું છું, આયર, ભરવાડ, રબારી, ચારણ, આ બધું ધાબળિયું તેર તાહાળિયું વરણ અમારું. આહિર હોય, ભરવાડ હોય, રબારી હોય, બાપુ ચારણ હોય. ઘણા કે માલધારી છો, ઢોર કેમ નથી રાખતા? મેં કીધું હવે માલ થઈ ગયો થોડો ઘણો, હા, બાકી મૂળ માલધારી વરણ છે મારા બાપ. હિન્દુ શાસ્ત્રમાં, સનાતન ધર્મમાં તેત્રીસ કોટી દેવતા છે, પણ અત્ર તત્ર સર્વત્ર જેટલો કનૈયો ગવાણો છે એટલો બીજો કોઈ દેવ ગવાણો નથી મારા બાપ. તમે રમવા આવો રાસ રે મારા દ્વારિકા હે મારા મુરલીધર. ઇતિહાસમાં સોનેરી અક્ષર લખાય એવો ઇતિહાસ આપણા આહિર સમાજે દ્વારિકાની ધરતીમાં રચ્યો સાહેબ. અગાઉના રાઉન્ડમાં પણ વાત કરી હતી, આ વખતે પણ વાત કરું. જેટલી વાર વાત કરીએ એટલી ઘટના ઉઠી છે, ઓછી છે મારા બાપ. દ્વારિકાના નાથ તમે દ્વારિકાના, તમે રમવા આવો ને રાસ રે મારા દ્વારિકા વાળા. એ મારા કાનુડાના બાગમાં ચંપો ને ચંપે આલા રે ફૂલ, ફૂલ કે સાહેલડીનો ડાયરો મારો માને નહીં કે એ કેમ રે તારા મનડા ઉદાસીમાં, એ મારા કાનુડાના બાગમાં. જય મુરલીધર મહારાજ, મુરલીધર મહારાજ. હા મામા, એવું આજે બને છે ત્યારે બનતું કેમ? એ કાન, એ કાન, એ કાન તારી રે મોરલીએ મેં તો મોહીને રોતા બાળ મેલ્યા. હા મેર, હા. એવા હરવા હાથની રે ગુડા રાગની ધીરે રે બીજો ગણ કરે આ એવી જી રે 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 મોરલી કારે વાગી. રમી લો, રમી લો, આવી જાઓ. આહા, ખમા ખમા. જય આહિરા, આહિરા, આહિરા. એ મારા ઢોલીડાને ઉતારા, એ દેશુ ઢોલીડાને ઉતારા, ઓરડાને દેશુ મેળી નામો.